યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે રવિવાર છે અને આપણે આજે આ લાઇટનું કામ હતું, એ આપણે 1:15 લાઇટ વહી ગઈ એટલે ફવારા ફેરવી અને થઈ ગયા આજે થોડાક ફ્રી. અને હવે કાલે સવારે પછી 5:15 લાઇટ આવશે એટલે એ ચાલુ થઈ ગયા, ઓટોમેટિકમાં નાખી દીધી. આજે રવિવાર હતો એટલે કીધું ને આપણે ઘોઘમે નાવાનું જવાનું પ્લાનિંગ હાલતો હતો, તો આપણે થોડાક આપણા આજુબાજુના મિત્ર મંડળ બધા આજે ઘોઘમે જઈ નાવા. અમે અહીંથી વાડીએથી નીકળ્યા અને બીજા આપણા મિત્રો છે એ બધા માળિયાથી ઘરે આવશે. તો ચાલો હવે અમે નીકળી ગયા. આડી સલોનીની મમ્મી બે એની બીજા રસ્તે એક્ટિવા પડી એટલે ત્યાંથી લઈને આવે. અમે અહીંયા આપણે બાજુમાં ભલાભાઈની વાડીએ આપણી ગાડી મૂકીએ એટલે ત્યાંથી અમે લઈને આવીએ. હવે જઈએ આપણે વડાળા.
તો મિત્રો, તો હવે આપણી ગાડી આવી ગઈ, તો હવે આપણે જઈએ ઘોઘમ. હાલો.
હે?
તો આ ભલા બાપાના ભલાભાઈની વાડી છે.
એક્ટિવા આમ પડી ને ઓલા રસ્તે પડી,
આ ભલા બાપાના, ભલાભાઈના બાપા.
એ આ રોડ પર ગાડી પડી એની. હા, એટલે આમ થઈને આવશે.
તો અહીંથી આપણે ગાડી ટપાલી લીધી છે ના ભાઈ. તો હાલો હવે અમે પૂગીને દેખાડશું. તો અમે હવે ઘોઘમ જવા હાટું નીકળી ગયા છે ગાડી લઈને. તો આ જોવો છો ચોમાસામાં કેવો આ મસ્તીનું હરિયાળી માંડવીને. અહીંયા તો આ વડી આવી ગઈ હતી.
આ વાડી મુનાભાઈની છે, એની માંડવી, પછી એના સોયાબીન, અને આગળ એના પછીની આવશે આપણે નિજાર કાકા, જે અત્યારે બોમ્બેમાં છે. જો નિજાર કાકા, તમારી વાડી, તમે મારા વિડીયા જોતા હોય તો આ તમારી માંડવી, તુવેર, આ તમારો બંગલો.
તો મિત્રો, તો અત્યારે આપણે અડધો રસ્તો કાપી લીધો છે. તો આ જુઓ અહીંયા વચમાં પુલ આવ્યું ને અહીંયા જુઓ તમે પાણી.
આ ધણહેર વાળો કેળો કહેવાય. આ છે ને ધણહેરનો કેરો કહેવાય, કેમ કે આગળ પેલામાં ગાયું સરવા આવતી એટલે નામ પડી ગયું હતું. પેલું ધણ સરવા જતું હોય ને એટલે એનું શરણ હોય એટલે ધણહેરનો કેળો એમ.
એ જો આમ ચકલા પાણી પીવે છે ને મોજ છે અત્યારે તો અહીંયા બધા. રસ્તામાં આપને બે ભેંસે જોવા મળી ગઈ.
હા.
તો મિત્રો, તો અત્યારે આપણે અવાણિયાની અંદર એન્ટર થઈએ છીએ.
આ ગામ છે મિત્રો આપણું જૂનું. આપણે પહેલાં રેસિડેન્ટ અહીંયા હતું, અત્યારે આપણે રહેવા વયા ગયા માળીએ, પણ ખેતીવાડી આપણે અવાણિયા છે. એટલે આપણું આ જૂનું ગામ આપણું અવાણિયા. આપણે અહીંયા થોડુંક ફરસાણવાળા શશીભાઈ છે, ત્યાંથી થોડીક આપણે મીઠાઈ લેવાની છે, તો એની પાસે થોડીક જઈ આવીએ પહેલાં. તો થોડોક તમને આપણા ગામનો આ ઝલક બતાવી દઉં.
ચાર 150 કિલો વાળા કરજો. શું બોલો મોહનથાળ? 5 કિલો લઈ લે. એટલે જ મૂકી દે, એટલે આગળ ઊંધી થઈ જાય ને એટલે હું ભરી દઉં. હો શશીભાઈ. એ હા.
તો મિત્રો, તો અત્યારે આપણે વડાળા પૂગી ગયા છીએ. તો આ ઘોઘમ જવાનો રસ્તો છે. તો આ વડાળા હેઠે ઉતરી ગયા. તો અવાણિયાથી અહીં પૂગી ગયા આપણે. અહીંયા ઘોઘમનો રસ્તો છે આ. તો અત્યારે સલોની ને મારા મમ્મી આવી ગયા છે, તો એ જો પાછળ એક્ટિવામાં આવે છે. તો હું ને મારા પપ્પા ટુ વ્હીલર ને એ બે એક્ટિવામાં. અહીંથી હવે ફટાફટ ત્યાં પૂગી જાય, પછી અમે તમને ત્યાંનો સીન દેખાડી દઈએ. ત્યાં સુધી બાય બાય. તો અત્યારે આપણે અહીંયા ઘોઘમે આવી ગયા છીએ. આ તમે પબ્લિક જોવો, અહીંયા ફરતી કોર ટુ વ્હીલર ને ફોર વ્હીલર ને ટુ વ્હીલર ને ફોર વ્હીલર દેખાય છે.
તો આ છે ફાઇનલી ઘોઘમનું લોકેશન. આજે સન્ડે છે એટલે થોડીક ટ્રાફિક છે, બાકી વાર તહેવારના હિસાબે તો બહુ અહીંયા હાથમ આઠમ ઉપર. અહીંયા આપણે ગાડી પાર્કિંગ કરીને અહીંથી આપણે નીચે જવાનું છે હાલીને હવે. ને આજે આપણા મિત્ર હતા એ બધા પહોંચી ગયા ને આપણે અહીંયા જઈને જ તમને બતાવું પછી. આપણે એકાદી ઉપરથી ડાઈ માર લઈને પછી નીચે નાહીએ આપણે. તો ચાલો મિત્રો, ખૂબ નાહ્યા આપણે. હવે આપણા ગ્રુપ સાથે આપણે બધા નીકળી ગયા બહાર. હવે થોડુંક આપણે નાસ્તા પાણી કરી લઈએ. આ શમસુ સર, હજી આપણું એક ગ્રુપ હજી વાં છે, પછી ધીરે ધીરે બધા બહાર નીકળે છે હવે. તો ચાલો મિત્રો, હવે સારી જગ્યા ગોતી અને બધા ગ્રુપ સાથે થોડો ઘણો નાસ્તો પાણી કરી લઈ. તો ચાલો મિત્રો, હવે અહીં નાસ્તો કરવા બેસી જઈએ. બધું લુગડું બુગડું પથરાઈ ગયું છે, તો ચાલો અમે નાસ્તો કરી લઈ, પછી પાછા મળીએ થોડાક આગળ.
હવે નાસ્તો તમે કરીને આવ્યો.
અરે આ ઘણો છે.
હા, કાગળિયો ઓલો લઈ લ્યો. આ નાખી દો.
પાલ કરો ઓલો પાલ.
હાલ્યો, પાછળ લઈ જાઓ.
તો ચાલો મિત્રો, આજનો આપણો જે આ બધા મિત્ર મંડળ સાથે ઘોઘમ નાવાનો કાર્યક્રમ હતો તે અહીંયા આપણો પૂર્ણ થઈ ગયો. હવે નાહી લીધું, મસ્ત નાસ્તા પાણી કરી લીધા અને હવે વયા જઈએ ઘરે આપણે. તો ચાલો મિત્રો, આપણા પાછા નેક્સ્ટ વીડિયો મળીએ. જો મારા વીડિયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.